ગાઈસ, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો અને મજામાં ન હોય તો મજામાં જ રહેવાનું. ફરી એકવાર અમારા નાનકડા એવા વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે પડી ગઈ છે રાત. અત્યારે અમે જસ્ટ ઓફિસથી હજી આવ્યા જ છીએ બે, અને 2 દિવસની રજા છે, શનિવારે અને રવિવારે, તો ફૂલ મોજ છે. મયુર, કેટલા દિવસની રજા આવી?
વન એક દિવસ.
મયુર જો થઈ ગયા, એના વાળને બધું જો થઈ ગયું, કામેથી આવી ને
હજુ ઓફિસ થાય, ફ્રેશ થઈને નાવું છે મારે. પેલા નાહી નાખું પછી મને શાંતિ થાય.
તો.
ઓફિસ થાય એટલે પેલા મારે નાવા જોઈએ, નાહી નાખું પછી મને મજા આવે.
હા, તો હવે મયુર જવાનું છે નાવા.
વિક્રમ આવી ગયો છે.
હું તો ફ્રેશ જ ને એવું લાગે છે, હે ને?
તું તો રૂપાળી બહુ રહી કે નહીં એટલે.
મેં તો ફ્રેશ જ લાગી દેખું.
2 દિવસ રજા છે, શું કરવાનું છે 2 દિવસનો પ્લાન બ્લાન કઈ છે કે?
કેટલા જઈએ રખડવા બારે 2 દિવસ.
હે, અત્યારમાં તો અમારે ખાવા જવાનું છે મોમોસ.
અત્યારે તો મારે પ્રિય મોમોસ ખાવા જવાનું છે. મને બહુ ભાવે, બહુ ભાવે, બહુ ભાવે, બહુ ભાવે. કા
હા, તને ભાવે ને? કહું કે આ બ્લોગ હું બનાવી નાખતા છે મોઢો જોઈએ વિના. હા, શું કહો એવું?
ના, એવું નહીં કહેતા ને એવું કહેતા પણ નહીં. અમે સારો બ્લોગ બનાવીએ છીએ બંને.
મસ્ત મારે નાહી નાખો પછી જવાનું છે મોમોસ ખાવાને. કાલે શનિવાર ને રવિવાર આવે ને તો એકાદ 2 દિવસ રજા આવે, ન આવે ને તો એક રજા ન આવે.
ના ના, એક રવિવાર રજાનો આવ્યો હતો, પણ 2 દિવસ રજા આવી છે, મોજ કરશું.
મોજ કરશું નહીં, રૂમ ચેન્જ કરવાની. તમારે તો રૂમ બદલવાની છે, ગોતવી છે અમે કે ખારી મળી જાય ને તો ચેન્જ કરી નાખવાની છે. અમરોલીમાં ક્યાંક હોય તો નીચે કોમેન્ટ કરજો. ફેરવી નાખીએ ને?
જોઈએ જ ને
હા, એટલે જોઈ ફેરવી જ નાખવાની છે. આવતા મહિને પાંચમા મહિના ફેરવી જ નાખવાની છે.
તો ફેરી નાખીએ.
એટલે આ ચોથો મહિનો ચાલુ છે, હું કહી પાંચમો, હા, કરી પાંચમા મહિના તો પાંચમા મહિના ફેરવી નાખવાની છે.
પાંચમા મહિના નહીં ફેરવાની, અરે ચોથા મહિના, પાંચમા મહિના પહેલી તારીખે. ઓકે, તો બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. કહી દો મયુર બાય બાય. ઘડીક ઘડીક માટે બાય બાય કહી દો.
બાય બાય નો જાઓ. તો સારું, કન્ટિન્યુ બ્લોગમાં આપણે થઈ ગયા છીએ અત્યારમાં મસ્ત બધા નાહીને રેડી.
બન્યા રહેજો. બાય બાય.
હવે શાંતિ થોડીક આમ રાહત મળી. ટપુ નાહી નાખ્યો ને, બાકી તો આમ ગરમી, આજ ગરમી નહોતી હે, આજ પવન જેવો હતો, ઓછી ગરમી હતી એટલે મજા આવી ગઈ. નાહી નાખ્યો એટલે કપડાં બપડા પહેરી નાખીને ટપ્પુ પણ નાહી નાખી છે. હારવાર માસી નથી ઘરમાં,
માચીસ આપો. એ રહ્યું.
ના નથી. તો અત્યારે ટપ્પુ દીવાબત્તી કરી રહી છે. આમ વાકસ છે છતાં ખરો છે. ટપ્પુ અત્યારે દીવાબત્તી કરે છે. હવે મેં દીવાબત્તી કરી નાખીને પછી જ આવીએ આપણે બહાર. ક્યાં જશે કેમેરો અહીંયા છે. તો દીવાબત્તી કરી લે એટલે પછી અમે નીકળીએ. એને ખાવા છે મોમોસ. અને મોમોસ બહુ ભાવે, બહુ ભાવે. કેટલા ભાવે?
બહુ એટલે બહુ એટલે બહુ એટલે બહુ.
થોડાક જ ભાવે. સાચું કે તો અત્યારે ભાઈ જેવા બધી કરી નાખે, પછી અમારે જાવી રખડવા બહાર, કારણ કે આજ બહુ રખડવા નથી. 2 દિવસ રજા છે એટલે ડાયરેક્ટ આવીને સુઈ જવાનું છે. કાલે જવાનું છે પાછું બહાર. કાલે વ્લોગ, હાલો આજ રાતનો વ્લોગ બનાવીશું, કાલે આખો દિવસ બનાવીશું, કાલે રાતે પાછા રિંગ રોડે જવું હરીભાઈ ના ત્યાં બનાવીશું. પરમ દિવસ એટલે 1 2 3 ને 4 બ્લોગ બનાવવાના છે. પછી કાંઈ ટાઈમ મળવાનો છે નહીં, એટલે અમને ખબર છે, એટલે ખેંચી જ કાઢવાનો છે. તમે એમ ન કહેવો કે બ્લોગ ન મૂક્યા, બ્લોગ બનાવે જ રાખવાનો, પણ તમે લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. અને પાછું કાલે રૂમ ગોતવા જવાનો છે, રૂમ રાખવાની છે કે કાંઈ ચેન્જ કરી નાખવાની, તો માટે કન્ટિન્યુ બધા બ્લોગમાં બનાવી રહીજો. મને નાસ્તો કરવા માટે તો ટપુર પાછું મોમોસ ભાવે, એટલે પાછું મોમોસ વેજીટેબલ હતા, ટપુ વેજીટેબલ નથી. હાલશે કે નહીં?
વેજીટેબલ નથી અત્યારે, મિક્સ વેજીટેબલ નથી અત્યારે.
હે નથી તારા ભાગમાં તો પનીર છે. તો મોડી આવી એવું લાગે છે. ના ના, હજી 8:30 જ થયા છે.
9:03 થાય.
તો પછી 8 વાગે 7 વાગે ઓફિસથી ડાયરેક્ટ આવી જાય ને તો. અને આપણે ખાવાનું છે વડાપાવ, મસ્ત મજાના.
કીધું તો મેં તમને કીધું હતું, મેં તમને કીધું હતું જવાનું ડાયરેક્ટ કીધું તમે.
શું કહેશું? મોડું કોને કર્યું? મેં કર્યું તે કર્યું? સરસ. લો માટે આવી ગયા છે જો મસ્ત મજાના મોમોસ ફ્રાય કરેલા. ફ્રાય જ ભાવે ને નકરા વધારે, એટલે આપણા માટે મસ્ત વડાપાવ, કારણ કે આપણને બીજું ભાવે નહીં. આને બધું જોવે અલગ અલગ સિસ્ટમ. હવે કાંઈ ખાવાનું કે કઈ ચાલુ કર્યું છે?
નહીં, આ એક જ.
હે બે તો ખાઈ ગઈ,
આ
ખાલી ઓનલી ફોર મોમોસ. સ્વચ્છ સ્વચ્છ ડોક્ટરે ના પાડે ખબર ને, મજા થઈ ગઈ.
અત્યારે નાસ્તો પછી જમવાનું, મારા માટે જમવાનું, મારા માટે જમવા.
તારો અવાજ જ નહીં આવે પેલી વાત, તારો અવાજ
આ જો આવું જ કરે.
તારો અવાજ જ નહીં આવે, નહીં આવે, નહીં આવે, નહીં. આખા વાહનનો અવાજ આવે, તારો અવાજ નહીં આવે, નહીં નહીં આવે, નહીં.
આ તો પવન છે, અવાજ નહીં આવે થોડો ઘણો.
તું પણ બોલશો હશે
આ ભલ નહીં આવે, ભલ નહીં આવે, ભલ નહીં આવે, ભલ નહીં આવે.
હાલો ઘરે તને હોઈ જાવ હવે તો.
તમને લોકોનો અવાજ આવે છે ને? મારો અવાજ બોલ.
નહીં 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 નહીં
તમને લોકોને મારો અવાજ આવે છે ને? આગળ મને આગળ
નહીં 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 નહીં, ઘરે તને વહી જાઓ. આ બધા એનો તમાશો કરવાનો છે તો ગોવિંદ કરતા હાલો ભાગો ઘરે. ખાઈ લીધું તો ખવાઈ ગયું, ભાગો ઘરે.
સારું બાય બાય. મને કઈ તમને
હાલે આ બ્રિજ ઉપર લઈ જાઓ, હાલો હાલો લઈ જાઓ બ્રિજ ઉપર.
હા, કેવું કરે?
સારું ગયા છે અત્યારે કાપોદ્રા બ્રિજ છે. જો ટપો હાય, કારણ કે હું અહીંયા કેટલા વર્ષથી સુરત, મેં કોઈ દી કાપોદ્રા બ્રિજ ન જોયો. ટપો બતાવી દીધો એટલે
હા, ક્યારે કાપોદ્રા બ્રિજ નતો જોયો?
મેં કહી દીધો.
એકમાં કઈ એક બ્લોક છે, એમાં આપણે છીએ જ તે કાપોદ્રાના બ્રિજ પર નાઈટમાં બેસવા આવેલા છે.
હે
કેન્ડી ખાતા હતા બેસી છે.
કોઈ દિવસ
હા, શાંતિ રાખો. સામાન સાઈડ કોણ કેન્ડી ખાતું હતું?
મેં કોઈ દી કેન્ડી જ નથી ખાધી.
ખોટું બોલે.
કાપોદ્રા બ્રિજ ઉપર આવી ગયા એવું નહીં, સોરી. એટલે તું કેટલા દિવસથી કહેતો, એટલે બાકી કાપોદ્રા બ્રિજ ઉપર અહીં કાંઈ છે તો કોઈ પબ્લિક દેખાય છે તને? જો આખો બ્રિજ ખાલી છે, કોઈ દેખાય છે તને?
અરે આજે કોઈ પબ્લિક નથી ને, આજે કોઈ નથી એટલે કે એવું પબ્લિક હોય તો એને ખાલી બેસવાનું ને સારું લાગે એના માટે.
એવું તો આપણે ઘરે વેહાય ને.
ના, એ ઘરે તો એની ટાઈમ દેવાનો, એની ટાઈમ દેવાનો.
તો એવું જરૂરી છે કે કાપોદ્રા, એમ નહીં, એવું જરૂરી છે કે કાપોદ્રા બ્રિજ ઉપર જ બેહવું?
અરે આ તમે ધાર્યું છે હું મને એમ કહો તો એને આજે તમે ધાર્યું છે પેલા તમે મારે તમારે ખાવું.
હા, તું એમ કહેતો કે કાપોદ્રા બ્રિજ ગોલો ખાવો છે, આ દિલ ખુશ, દિલ ખુશ કરી નાખે.
ના, અમારે
તો મિત્રો અત્યારે મારે સાંભળો.
ના ના, તમે એમ કીધું અવાજ ન આવે તો હમણાં એવું કર્યું. પછી તારે કાપોતરા બીજું પણ વ્યવહાર લઈ ગયો પોતાને પોતે કીધું. પછી અત્યારે એમ કહો છો કે હવે આવી રીતે એમ.
હે, આ બ્રિજ વાવાઝોડું કેવો એવું લાગે ને, પવન કેવો છે? હે, વાવાઝોડું લાગે ને, આવી ગયું વાવાઝોડું. પાણી તો સારું. હાલો હવે બેસી લઈ, કારણ કે ટપુભાઈ બેસી લઉં. એક ફ્રેન્ડ મળી ગયો છે. હા કિશન બોલે તો તને યાદ કરતો તો ફોન કરવાનો, તું મળી ગયો.
વધારે ધધવાના બધા.
જતવાનો નહીં, હકીકત 110 વર્ષ જીવવાનો. કટપ આપણે શું કીધું?
હા, કિશન ખાલી સર્ચ કરે છે.
આ હવે તાર નામ મેં તને બતાવ્યું ને, એ તાર સર્ચ કર્યું તો તું હાજર થઈ ગયો. વાહ, શેતાન કા નામ હે શેતાન હાજર. શું કહેવા માંગતો? રજા બધા કાલ રહેલા ને
અમારે માય રજા આવે.
અમારે 2 દિવસ રજા આવી, શનિ રવિ.
અમારે ભારતમાં થોડું કયું પાકિસ્તાનમાં.
ઇન્ડિયામાં નથી આવતું બાકી. એટલે અમારે રજા નથી આવતી. આ વખતે બે આવી આવે તો બે આવે, ન આવતી રવિવારની ચાલુ હોય. ને કંટાળો આવતો, કારણ કે કોઈ એટલે કોઈ છે ને, હું ટપુ બે જ થઈ. પછી જો મેન ટપુ એ લૂડો ચાલુ કર્યો. કોણ વિન છે? કેટલા કેટલા રૂપિયા શરત છે બોલ પેલા આમાં.
તમે 100 રૂપિયા હારી ગયા છો, બીજી ચાલુ થઈ છે.
હા તો વાંધો નહીં. એ તો એ તે મારા દબાવે ને બીજી વાર દબી દીધું.
ના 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 ના, બીજી એટલે મેં કેવું હતું, તો મરી ગયા પછી તમે લોસ.
બાકી મારું કુકરું તે મારી નાખ્યું હતું ને પણ. હા જો આ લૂડો હાલો છે ને, લૂડો રમો વયો કાપોદરા બ્રિજ ઉપર.
આ તો મારી જ નાખી.
ઘડી કામ મારે રાખવાના ને બે.
ટચ નથી થતું.
હા છે, એને જો એક જ નીકળ્યું, મારે તો 3 કાઢી નાખે એટલે વિન તો હું જ થવાનો છું.
બસ. ભલે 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 ભલે, એવું ના હોય કે તઈ એને વિન થવું.
હે,
બાકી અત્યારે કોણ વિન થયું? હું થાય ને
કોણ વિન થાય? કોમેન્ટ કરો.
તમે 100 રૂપિયા હારી ગયા અત્યારે.
કોમેન્ટ કેમ કર? પેલા અગાઉથી કોમેન્ટ કરજો કોણ વિન થાય, મયુર થાય કે ટપો જોઈએ
અત્યારે તમે જલ્દી જલ્દી મને 100 રૂપિયા પેલા ગૂગલ પે અથવા ફોન પે કરો.
એટલે હું આખો તારો હશે ને તો પૈસા માંગે છે, પૈસા બીજા દે છે કોણ તને?
એને આ ગેમ ના અલગ છે. 100 રૂપિયા કે
ગેમ ના એમને બધો ખર્ચ. હમણાં નાસ્તો કર્યો ને 300-200 રૂપિયા છે.
મારામાંથી ક્યારે બતાવું
એ તો મેં તને ટ્રાન્સફર આવ્યા હતા એટલે ને. એટલે હવે ઓનલાઈન આવી ગયો તો મારે બાદ વળે.
એટલે મારા ના ના ના, મારા પૈસા હતા. આજે મારા જ પૈસા
હા બસ સરસ, લ્યો હાલો. હું જ વિન થવાનો છું, ગમે એટલે કદારી કર. પાણી પીવું હોય પાણી પી લે.
હતા. લાવો પી લો. પણ મને
આજે એમ તો કે એટલે ક્યાંય ગયા નથી, કારણ કે થાકી ગયા, જવાનું હતું બહાર, પણ કાંઈ નક્કી પ્લાન નહોતો કર્યો, કારણ કે આજે છે ને ટપુ કે મેં કાપોદ્રા બ્રિજ કોઈ દી જોયો નથી, એટલે મને લઈ જાઓ. જો અત્યારે બ્રિજ લૂડો રમવા મળે હાવ એટલે હાવ નવરા.
આ બ્રિજ આજે બહુ કરી તમે ને તમે મને લાયા, તમે ને તમે અત્યારે
સારું હાલો, કન્ટિન્યુ બધા વ્લોગમાં મને રહીએ.
ફાઇનલી અમે નીકળી ગયા છીએ. પવન એટલે હદ બારો આજે
મજા આવી ગઈ ને?
આજે ઠંડી લાગે છે, ઠંડી છે એવું લાગે છે, ઠંડી છે એમ.
વરસાદ આવ્યો હોય તો
હા, વરસાદ આવે તો બહુ વાતાવરણ થઈ ગયું.
ભાવનગરમાં આવી છે તો ફોન ઊંચો રાખ ને બતાવે ને ખાલી નાક જ બતાવે.
તો મિત્રો અત્યારે અમે નીકળી ગયા છીએ મસ્ત મજાના સાઈડ પ્લીઝ. નહીં મળે, નહીં મળે, નહીં મળે. આ બધો એક ને ડોફા ભાળતો નથી. નીકળી ગયા છે તને જો આપણી ગાડીને એટલા સણા નાખી છે ને, સણા શું કહેવાય? સોરી સણા કહેવાય. આ મારો ઘોડો છે એને એટલે તો ફૂલ સણા કોના દીધો છે, ફૂલ ટાંકી કરી નાખી છે. કારણ કે
ગાડી ઘોડી છે તમારી.
હા 2 દિવસની રજા છે એટલે મેં જો કાલે કઈ નક્કી નહીં કે આ રખડવી એટલે ફૂલ કરાવી નાખ્યું. હવે નીકળવાનું છે અમારે કાલે લોંગ ડ્રાઈવ ઉપર. સોરી લોંગ ડ્રાઈવમાં નહીં, સુરતમાં રહેવું હું લોંગ ડ્રાઈવ ક્યાંક જાય.
આમ અડધું રખડી અને લોંગ ડ્રાઈવ.
અચ્છા સારું, હાલો લોક બંધ કરો ને, કરે એક્સિડન્ટ થઈ જાય, મને આવડતી નથી. રીતે તો આવીને પછી આવી ગયા અમે ગોળા ખાવા માટે. જો તો પણ ગોળા બહુ એટલે બહુ ભાવે બધા, એમ કે બધું બહુ એટલે બહુ જ ભાવ.
આની
તને કયો ભાવે?
નોર્મલી આપણને બધાને ખબર જ છે મને કેટલું ભાવે.
આપણે બધાને બધા તારે વાટ જોઈને બેઠા હોય તો ધ્યાન રાખે તારું બધા.
અરે તો મારે બાંધવાના મૂડમાં થવાનું.
પણ બસ આપણે બધાને એમ હું કામ કહેશો, તમને ખબર હોય મારું કે ને
આપણે તઈ ખવાય તો આપણે તઈ ખાવાય તો તઈ બનાવ્યા હતા.
અવાજ નથી આવતો, વોલ્યુમ પ્લીઝ. બધાને ખબર હોય એમને.
હા, મેં તમે સ્ટોરી બી મૂકી દીધી છે.
સારું છે તું એકલી કાચી કેરી આજ ખાધું.
ટપુનો ટકા બોલો.
હા એ સ્ટોરી નો જ મૂકી, ખાલી યુટ્યુબમાં શોર્ટ વિડીયો મૂક્યો હતો.
સ્ટોરી મૂકી દીધી.
કાંઈ ના, ગોળો બોળો ખાઈ લો પછી હોઈ જાય, લોગનો પછી એન્ડ આપી દે. જલ્દી
ને ક્યાં નીકળે છે અને ગોળો કોણ ખાય છે? હે, કામ તમારું નામ બોલ્યા.
61 નંબર મારો થોડો છે,
61 હતો ને હમણાં.
પછી 61 મારો છે, 68 નંબર બોલ્યા.
તમે 61 ને ટોકન લઈને આવ્યા?
આવી ગયું 61, 68 બોલાય ગયું.
68 ગયેલા.
હવે મારો તો કેમ કરે કે
લે હા તો અરે એમ નહીં, તમને તમારું બતાવ્યું છું. તમે વાળ જો, જો સાચું મળી તમારે વાળ જો કેવા લાગે આમ.
નો હાર લાગે તો મારે ક્યાં જવાનું?
68. ચાલ જલ્દી. આ નહીં ભાઈ મને આજે કે તો હવે બીજું હું બોલો છો? હે, હું બોલો છો દાદા? આમ આમ તો કર્યું મેં એમ કીધું મને આ નહીં ભાવે તો મને શું બતાવે?
હું કાંઈ બોલું? You me and Goa. Sorry,
No sorry, દેને દો.
ખાલી ગોવા જવાનું મને એમ કરે હાટ બનાવે છે.
ચાલો આપણે હવે ઘરે નીકળશું. મયુર.
ઘરે આવીને ડાયરેક્ટ સુવાની તૈયારી કરી છે, કારણ કે મોર્નિંગમાં 8 વાગે જાગવાનું છે, અને 10 રજા એટલે આમ 10-11 વાગે જાગવી, ટપ્પો 11 વાગે જાગે. સોરી, મારે કેમેરો સાફ કરી નાખો સારું લોગમાં. જો પાણી પી લે છે, ઘરે આવી ગયા, સુઈ જાય. મળી આપણે નેક્સ્ટ વ્લોગમાં. Bye bye, bye bye, good night. Video ગમે તો લાઈક છે સબસ્ક્રાઈબ કરજો, કારણ કે ગયા નથી વ્લોગ જેવો મજા આવ્યો બનાવી નાખ્યો છે. Bye bye, bye bye, bye bye, bye bye.